ગુડ મોર્નિંગ, જય શ્રીકૃષ્ણ, જય માતાજી મિત્રો. વાગી ગયા છે નવ, થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. તો જઈએ ઓફિસે અને મળીએ ઓફિસે જઈને. તો મિત્રો, સવાર સવારમાં ગાડીએ કરી દીધા છે હેરાન. ગાડીમાં પાવર જ નથી આવતો, જો પાવર જ નથી આવતો. હવે હમણાં અમારા ધ્રુવભાઈ આવશે તો ધક્કો મારીને ચાલુ કરશું, નહીં થાય તો પછી કેબ કરીને જવાનું. મિત્રો, ગાડીએ તો બહુ હેરાન કર્યા છે. ધ્રુવે ધક્કો મારીને ચાલુ કરી દીધી હતી, પાછી સિંગણપોર ચાર રસ્તા આવીને બંધ થઈ ગઈ છે. આજે ઓફિસે લેટ થવાઈ જવાનું છે. ફાઇનલી ઓફિસે પહોંચી ગયા છે. આ તો હોય જ વહેલો, તમને ખબર જ છે. મિત્રાંશો, આજે અમારે શું કામ લેટ થઈ ગયો ખબર? ગાડી હવાર હવારમાં દગો દીધો, બહુ ખતરનાક દગો દીધો, બે વાર ધક્કા મારવા પડ્યા. આવી ગયું છે બેંકનું થોડુંક કામ, તો આવ્યા હતા નીચે, જાય છે બેંકમાં. ચાલો, નું કામ પતી ગયું છે, જાય છે છાશ લેવા. હમણાં લંચ ટાઈમ થશે તો લેતા જઈએ. આપણે છાશ ને એવું લઈ લીધું છે અને જમીને જવાનું છે થોડુંક બહાર. કાલે તમને કીધું હતું એમ એક સરપ્રાઈઝ છે, એક વસ્તુ પરચેસ કરવાની છે. તો જાસુ ક્રોમામાં ને રિલાયન્સમાં ને બધી જગ્યાએ. ગાજરનો હલવો, મમરા, દહીં, પછી આ શું છે ભાણા?
પૌવા પૌવા.
આ પૌવા છે, આ બટકા લઈને આવ્યો છે. તું શું લાવ્યો?
શાક રોટલી.
શાક.
યા ભાઈબંધ ઉતાર.
ભાણો ખુશ થઈ ગયો.
આ બાજુ વાળા,
આમાં આમાં છાશ છે. જો, જમી લીધું છે, પાંચ દસ મિનિટ આરામ કરશું, પછી જવું છે બહાર.
આ બાજુ વાળા.
અને પાર્થભાઈ કરે છે કામ. હું અને ભાણો આવ્યા છે ક્રોમામાં. ભાણો જાય છે આગળ, અંદર બતાવીએ કે નવું હોય તો. ભાણો તમે બે આવી ગયા છે. ભાણા, શું લઈ દેશો? લઈ દે ને કાંઈ. જો રેનો છે, વિવો છે. હું ભાણાને કહું છું આ ફોન લઈ દે. ભાણા લઈ દે ને. કેમ? આપણે કયો લેવાનો છે? કયો લેવાનો છે? ભાણો એમ કહે છે કે અમારે સેવન્ટીન પ્રો મેક્સ લેવો જ. જો, ભાણાને સેવન્ટીન પ્રો મેક્સ લેવો છે. ભાણા, ક્રેડિટ કાર્ડ આપો. મિત્રો, ક્રોમામાં પ્રાઇસનો મેળ ન આવ્યો જે વસ્તુ લેવાની છે એ. તો ભાણો કહે કે રિલાયન્સમાં જઈએ. હવે રિલાયન્સમાં આવ્યા છે, જોઈએ અહીંયા અમારું ભેગું થાય છે કે નથી થતું. ભાણા, અહીંયા ભેગું ન થયું તો શું કરવાનું? ઓ પાકું તો લે, વસ્તુ લેવી જ નથી ને આપણે એવડી. હાલો ભાઈ, ભાણાભાઈએ કહી દીધું કે અહીંયા ન મેળ આવે એટલે વસ્તુ લેવાની જ નથી. હવે જ ભાણો છે ને પિક્સેલના ફોનમાં ગેમ રમવા મળ્યો છે. જો ભાણા, પિક્સેલ લેવાય? લેવાય? લઈ દેશો ને તો? કાં ડાઉન પેમેન્ટ તો ભરી દે. કેમ?
કયો લેવો તારે? તારો તો આવડો લેવો છે ને, ભાણા ના લેવો છે આની હારે તો ભાણા પાસે બજેટ નથી અત્યારે. તો મિત્રો, અમે જે વસ્તુ લેવા આવ્યા હતા એ કાંઈ ભેગું થાય એવું લાગતું નથી. ભાણા, થાય ભેગું? હે, તો જાતું કરવું છે? નથી લેવું ને તો હાલો ભાઈ, નથી લેવો. હવે ભાણાનો ઓલો એક્સ ત્રણસો છે ને, એ લેવો હોય છે તો કંઈક વિચાર. ભાણા, એનું ડાઉન પેમેન્ટ બદલો તું લઈ લઈ.
અત્યારે લઈ લો.
તો અમારા ભૌતિકભાઈ છે ને લોચો લઈ આવ્યા છે.
હાલે.
ભૌતિક, મારી હાટું કેવો લાવ્યો?
તારી હાટુ નથી લીધો.
તું ખાવાનો
તારે પણ ઢઢો કા ભાઈ રે.
મગાવ્યો છે મસાલા વગરનો.
હમ.
આ અમારા પાર્થભાઈ ખાવા બેહી ગયા છે. ઓલો હું કરે જો હું હું.
મેં દુકાને
મિત્રો, વાગી ગયા છે સાડા છ, થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ. ચાલો ઘરે જઈને મળીએ. તો આપણા ઘરે કંઈક બન્યું છે નવું, તમને બતાવું. બટેકા છે, વટાણા છે, રગડો છે, ચટણી છે, પછી સલાડ છે અને ઓલું ચવાણું છે, એની હારે ખાવાનું છે. આ છે ચણા અને અહીંયા છે હલવો. આવું કંઈક મિક્સ કર્યું છે અને મિક્સ કરીને ખાવાનું હોય. કરીએ મિક્સ. મિત્રો, હું ને પ્રવીણ આવ્યા છીએ ક્રોમામાં. જો જઈએ છીએ અંદર, બંધ ન થઈ ગયું સારું છે, કારણ કે દસ વાગી ગયા છે. મિત્રો, અહીંયા પણ મેળ આવ્યો નથી. તો પ્રવીણ, આપણે જે વસ્તુ લેવા આવ્યા હતા એ મારે મેળ આવશે લેવાની કે નહીં આવે?
આવશે.
પાકું?
પાક્કો.
મેં વેસુમાં જઈને બહુ ચેક કર્યું પણ કાંઈ ભેગું જ ન થયું.
થોડો ટાઈમ લાગશે પણ મેળ આવી જાય.
પાકું? મિત્રો, આપણે હતું થોડુંક કામ તો આવ્યા હતા બહાર. આ ભાઈ હારે, આ ભાઈ છે ને આપણા વ્લોગમાં આજે નવા નવા આવ્યા છે, તો મને કહેતા હતા કે તમે મને વ્લોગમાં લ્યો ને એમ, એટલે મેં કીધું કરી દઈએ કેમેરો ચાલુ. બાકી હું કામથી આવ્યા હતા ને બતાવે એવું નહોતું, એટલે નથી બતાવ્યું. ચાલો મળીએ ઘરે જઈને. મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે બાર, તો થઈ ગયો છે સુવાનો ટાઈમ. I hope કે તમને મારો વિડીયો બહુ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ગુડ નાઇટ, બાય બાય.